ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હેલો.
હલો, હિતેશભાઈ બોલું છું, હિતેશભાઈ.
હા, બોલું છું.
કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
હું બોલું છું, કચ્છમાંથી બોલું છું, ધનજીભાઈ પટેલ.
જી જી.
એટલે મેં ફોન કર્યો હતો મેરેજ માટે, કોઈ છોકરી સારી હોય, પટેલની દીકરી કોઈ હોય, છોકરી સારી તો.
બરાબર બરાબર.
બરાબર.
હમ.
શું કરશો એના માટે?
અને તમારો ઓલો ઓડિયો મૂકવાનો છે?
શું મોકલું?
ચેનલમાં ઓડિયો મૂકવાનો છે તમારે?
એટલે ઓડિયો એટલે શું શું છે?
તમે જોયું છે ને આપણી ચેનલમાં?
હા, તમે જોયું.
બસ એ રીતે ઓડિયો મૂકવાનો થાય.
એટલે શું મારે બોલવાનું?
બસ તમે જે વાતચીત કરશો ને એનું આપણે રેકોર્ડિંગ થશે ને એ આપણે મુકાશે.
અચ્છા, એવું છે ને.
હમ.
બરાબર. જો આપણે ખેતીવાડી છે અને હું જોબ કરું છું, પ્રાઇવેટ જોબ.
હે.
હા, બરાબર. કંપનીમાં અહીંયા કને ગાંધીધામમાં.
ના. હા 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 હા.
બરાબર.
બરાબર.
અને મેં 12 પાસ અને ઓલું કરેલું છે ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ.
બીજું શું નામ છે ભાઈ?
સતવારા ધનજીભાઈ તેજાભાઈ.
સથવારા ધનજીભાઈ તેજાભાઈ.
તેજાભાઈ. પટેલમાં આવી, બરાબર આપણે.
શેમાં આવો?
પટેલમાં જ આવી છીએ.
સતવારા?
હા.
તમારો સતવારા અટક આવે પટેલમાં?
હા, સત.
એમ? હે?
ટી આવે, ટી થ ના.
સપ
ત.
સત.
વારા.
અચ્છા, સતવારા.
હા, જે છે ને અમારે વઢવાણ સુરેન્દ્રનગરમાં બધે.
ઓ, અચ્છા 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 અચ્છા,
પછી જામનગર ખંભાળિયા.
બરાબર છે.
નકોમ હશે, ડાભી હશે, પરમાર હશે, ચૌહાણ હશે.
એમ એમ.
બરાબર.
બરાબર. શું નામ કીધું ભાઈ તમારું?
ધનજીભાઈ.
ધનજીભાઈ. પપ્પાનું નામ શું કીધું?
તેજાભાઈ.
તેજાભાઈ.
હા.
સતવારા.
અને 12 પાસ અને ITI કરેલું છે ઇલેક્ટ્રિકલ.
એમ
અત્યારે જોબ કરું છું સોલર પ્લાન્ટમાં.
એમ
અને પગાર છે 24,000 રૂપિયા સેલરી.
એમ. 24,000 પગાર.
હા, અને સાઈડમાં ખેતીવાડી.
અચ્છા, ખેતીવાડી પણ કરો છો?
હા, સાઈડમાં ખેતીવાડી.
હા
મા બાપુજી બધા બરાબર. ઘરવાળી હતી, પણ ઘરવાળી પછી બધું એવું હતું કે પ્રેમમાં પડી ગઈ હતી બીજાના, સમજ્યા?
હા
એના પ્રેમિકા ભેગી, ગાંધીધામની હતી ઘરવાળી.
હા હા હા.
બરાબર. પછી પકડાઈ ગઈ. પછી બાપુજી જોયું, માએ જોયું, બધાને આ વિશ્વાસ આવ્યો કે ના, સાચી વાત છે.
ઓહો હો, એવું થયું?
એવું છે.
અરે.
બરાબર. અને બાપુજીની નોકરી છે જીએમડીસીમાં, કોલસાની માઇન્સમાં.
હા હા હા.
આપણે તમે અહીંયા આવતા હો તો માતાના મઠથી આગળ ગામ છે પાનંદ્રો ગામ,
બરાબર.
ત્યાં બાપુજીની નોકરી છે.
અચ્છા, છોકરીના પપ્પાની?
નહીં, મારા બાપુજીને, મારા બાપુજીની.
તો અચ્છા, તમારા પપ્પાની વાત છે. હા હા હા,
હા, મારા બાપુજીની, બરાબર.
બરાબર છે.
એટલે અને આપણે મારી ઉંમર છે 34.
કેટલી ઉંમર કીધી તમારી? અચ્છા, 34, 34 વર્ષ.
હા.
તો તમારા આજે છૂટાછેડા લઈ લીધા છે કે કઈ રીતનું છે?
એ લોકો હવે ના પાડે, એ લોકો હવે માફી માંગે છે કે બીજી ફેર આવું નહીં થાય, આમ નહીં થાય. મેં કીધું તમારી દીકરીને હું નહીં લઉં એટલે નહીં લઉં. તો કે મેં ના પાડી દીધી છે, તમે બસ ખાલી રૂપિયા બોલો, અમે તમને રૂપિયા આપી દઈએ.
હમ હમ
વકીલ તો બરાબર, મેં પણ વકીલ પણ રાખી છે, એક મેડમ છે ગાંધીધામમાં.
બરાબર.
એ લોકો જોયું નથી.
એમ નહીં તો તમારા લગ્ન તો થઈ ગયા છે, હજી છૂટાછેડા નથી થયા, અને તમે ઓડિયો અત્યારે મૂકો તો લગ્ન તો તમે કરી ના શકો, કારણ કે લગ્ન માટે તો તમારે આ પેલા છૂટાછેડા કરવા પડે.
નથી થયા. હા. એટલે પછી મને એમને કીધું કે હું તમને ઓલું કરી આપું છું, નથી કરાર.
શું? અચ્છા,
હા,
કોણ મૈત્રી કરાર કરી દે?
વકીલ.
હે?
હા, વકીલ.
અચ્છા, વકીલે એમ કીધું મૈત્રી કરાર.
હા હા.
એટલે તમારે એ રીતનો ઓડિયો મૂકવાનો થાય ને કે ભાઈ મૈત્રી કરારથી કોઈને જોડાવવું હોય તો.
ના બસ. પછી ભલે મારે, સમજ્યા, પછી ભલે મારે આને બધા રોટલો દેવો પડશે ને 2000 5000 જે થાય મહિનાનો.
બરાબર છે. અચ્છા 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 અચ્છા.
એક છે દીકરો, એક છે દીકરી.
તમારે દીકરો દીકરી છે?
હા, બે છે.
તો તમારી પાસે છે કે એની પાસે છે?
મારી પાસે છે દીકરો, દીકરી એની પાસે છે. દીકરીને આવું છે, પણ અમે બધા અહીંયા મારા બે ભાઈઓ, મારા બેન બનાવી, મારા મોટા બાપુ, મારા મોટી મા, મારા કાકા કાકી, ભલે હું મારે.
હા. હમ
મેં કીધું બરાબર હું આપીશ બધો ખર્ચો, કાં તમે બરાબર તોડી નાખો તો હું મારી દીકરીને હું લઈ જઈશ પાછી,
બરાબર.
બરાબર. અને પ્લસ અને સ્કૂલનો ખર્ચો બધો હું ઉપાડીશ ગાંધીધામમાં.
એમ.
એ કે અમે લેવા મૂકવા નહીં જાય. મેં તમારે ખાલી ઘરની બહાર આવે છે રિક્ષાવાળો, ઓટોવાળો, લઈ જશે ને મૂકી જશે, શું વાંધો છે?
હમ બરાબર છે ને તો.
બરાબર ને?
બરાબર છે, બરાબર છે.
એટલે
તમે ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં ત્રણ ભાઈઓ છીએ, મોટો ભાઈ હું,
બરાબર.
એક બેન છે, બેનને હું ને બે જણા જુડવા છીએ.
એમ.
બેન મારા કરતા અડધો કલાક મોટા,
વાહ વાહ વાહ. હમ
બરાબર ને?
બરાબર છે. બેનના મેરેજ થઈ ગયા છે?
અને બે ભાઈના મેરેજ થઈ ગયા,
બેનના?
બેનના મેરેજ થઈ ગયા,
અચ્છા અચ્છા અચ્છા, બરાબર છે.
બરાબર.
એટલે તમારે હજી એક ભાઈ બાકી હશે ને?
નહીં, બધા ત્રણેય ભાઈના મેરેજ થઈ ગયા.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે સૌથી મોટા, ત્રણેય ભાઈઓના મેરેજ થઈ ગયા છે, તમારે આ થોડુંક વાંધાના હિસાબે.
એક
બરાબર છે.
બસ આપણે છોકરી એવી જોઈએ ગરીબ ઘરની, બસ ભલે કાંઈ કામ ન કરે, કાંઈ નહીં, ખાતું ખેતીવાડી ઠીક છે, નકર ખાલી ઘરનું કામ કરે એવી, બસ આપણે ખાલી જોઈએ બસ એવું.
હમ હમ હમ. તમારે જોબમાં શું વર્ક શું હોય છે?
હું લાઇટનું કામ કરું છું, આઈટીઆઈ. મેં આઈટીઆઈ કર્યું છે, ટેકનિશિયન.
અચ્છા અચ્છા.
અહીંયા ગામની બાજુમાં પાવર પ્લાન્ટ છે જીબીનો, GSECL,
હા હા, બરાબર બરાબર.
Gujarat state Electrician corporation limited.
હમ હમ.
હા, એ છે પાવર પ્લાન્ટ, ત્યાં આગળ હું જોબ કરું છું.
બરાબર,
બરાબર.
સમજાઈ ગયું. એટલે તમારે જોબમાં વર્ક શું હોય, મતલબ કે કંઈ વાયરિંગ કરવાનું?
મેન્ટેનન્સ મોટર હોય કે કોઈ મિનિમમ તમે સમજી લો ને કે જે ઓલી પેનલ આવે ને સોલરની, એને સાફ સફાઈ કરવાની કે વાયરિંગ કરવાની, એવી રીતે.
અચ્છા અચ્છા અચ્છા. હમ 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 હમ. વાહ વાહ, હા બરાબર છે. એ રીતનું કામ હોય.
બરાબર. હા,
બરાબર છે. તો પછી તમે ખેતીનો સમય કઈ રીતે કાઢો?
ખેતીનો સમય એટલે પછી સમજો કે ક્યારેક નાઇટ શિફ્ટ છે મારે, તો આપણે પછી શું કરીએ ખબર?
બરાબર.
હાફ ડે જાઉં.
હમ હમ.
એમાં આપણી મિનિમમ જમીન છે અહીંયા ગામમાં કેટલી, 10 કે 10, 20, 30 એકર આપણી જમીન છે.
20 વીઘા?
30 એકર.
30 વીઘા.
30 એકર, હા. તમે કહેતા હશો વીઘા, અમે કહીએ એકડ કહીએ.
બરાબર.
બરાબર ને? એમાં એરંડા હતા ને હમણાં આજે મગફળી આજે દઈ દીધી પાછી, વેચી નાખી.
હમ હમ.
3.75 મણ થઈ મગફળી,
બરાબર.
130 ગુણી 5 એકરમાં.
એમ.
હા,
વાહ
ઘરનો બોર છે, શું વાંધો છે ત્યાં કને.
વાહ વાહ વાહ.
બરાબર.
કેટલા પાક લ્યો છો તમે?
અમે 3 પાક લઈએ 12 મહિનામાં,
એમ, ત્રણે ત્રણ પાક લ્યો.
3 પાક. કારણ કે મગફળી મિનિમમ આપણે 90 દિવસમાં પાકી જાય.
વાહ.
90 તમે આપણે મિનિમમ 100 દિવસ ગણો કે 110 તમે ગણો દિવસ.
બરાબર.
બરાબર ને?
હમ હમ. એટલે ત્રણેય ભાઈઓ તમે સજોડે જ રહ્યો છો કે અલગ અલગ રહ્યો છો?
એટલે બે ભાઈઓ ત્યાં અંદર ગામમાં રહે છે અને આપણે રહીએ છીએ પાંદરો રેસ્ટોરન્ટની સામે. 3 દુકાન છે આપણી, દુકાનો 3 દુકાન આપણે આપી પાડી અને મોટો છે બંગલો.
એમ.
હા,
વાહ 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 વાહ.
મા અને બાપુજી મારા ભેગા જ છે.
બરાબર. તમે કડવા પટેલ કે લેવા પટેલ?
સતવારા.
એટલે પટેલ નહીં ને?
કચ્છી પટેલમાં અમે આવીએ, કચ્છી સતવારા પટેલ.
અચ્છા અચ્છા, કચ્છી સતવારા પટેલ, સમજાઈ ગયું સમજાઈ ગયું. બરાબર.
વઢવાણમાં છે, જામનગર ખંભાળિયા, પછી મોરબી
એમ એમ. હમ હમ. બરાબર છે.
અને પછી મુંબઈ.
સરસ સરસ. ગામનું નામ શું તમારું?
પાનંદ્રો, તાલુકો લખપત, જિલ્લો કચ્છ ભુજ. માતાના મઠ તમે આવ્યા હશો, આવ્યા કે નથી આવ્યા?
નથી આવ્યો. મને ગામનું નામ સમજાતું નથી.
નથી આવ્યા.
કયો તો નિરાતે બોલો તો.
ગામનું નામ છે પાનંદ્રો.
પાલેન્દ્રો?
પાનંદ્રો,
પાનેન્દ્રો?
પાનંદ્રો, PNA, હા પાનંદ્રો, PNADHARO, તાલુકો લખપત, જિલ્લો.
પાનંદ્રો. પાનંદ્રો.
હા,
પાનંદ્રો, બરાબર છે. અને તાલુકો કયો કીધો?
લખપત,
લખપત.
LAKHAPAT, Lakhpat,
અચ્છા, લખપત. અને જિલ્લો?
કચ્છ ભુજ.
અચ્છા, કચ્છ ભુજ.
રાજ્ય કહી દઉં, ગુજરાત. <laughs>
ભુજ. આમાં શું સ્પષ્ટતા હોય ને તો માણસને સમજવું ઈજી પડે, બાકી તો એવું કઈ જરૂર નથી. જિલ્લો તાલુકો તમે ન કહો તો પણ આમાં શું છે, ગામના નામ એ રીતના હોય કોઈ સાંભળ્યા ન હોય, પણ તમે જિલ્લો તાલુકો બોલો ને એટલે એને આઈડિયા આવી જાય છે કે આની બાજુમાં આવ્યું, આની બાજુમાં આવ્યું, એટલા માટે.
બાકી આપણું કોઈ બરાબર. બાકી છે ગામડું ગામ છે ખોટું, બરાબર. આપણે બોલી કે ભાઈ સિટી જેવું નથી, બરાબર ને? એ છે હકીકત તમે કહું છું.
એમ ગામડું ગામ. કેટલી કેટલી વસ્તી કેટલી છે ગામમાં?
વસ્તી મિનિમમ 800 હજાર માણસની વસ્તી છે. દરબાર રહે છે, મુસલમાન રહે છે, અને અમારા મિનિમમ અમારા સતવારાના મિનિમમ 100 ઘર છે.
એમ. વાહ.
પાછા એટલે આપણા પટેલના 100 ઘર, દરબાર છે, મુસલમાન છે, હરિજન છે,
એમ. બરાબર છે.
એવી રીતે. અને બિલકુલ બસ સ્ટેન્ડની સામે જ આપણું ઘર.
બરાબર.
ત્રણ દુકાન છે, દુકાન આપણે આ હમણાં દીધી ભાડે,
એમ. હમ હમ.
બરાબર. એમાં એને ખોલ્યું, દવાખાનું ખોલ્યું છે. મારા પોતાનો દીકરો છે.
બરાબર.
14,000 રૂપિયા ભાડું આવે આપણે.
એમ. બરાબર છે, બરાબર છે.
બરાબર.
સમજાઈ ગયું.
આપણે છોકરી એવી જોઈએ કે બસ ખાલી છોકરા છોકરીને રાખે, ઘરનું કામ કરે અને માને ખાલી હેલ્પ કરે, બીજું કંઈ જાતની કોઈ માથાકૂટ ખપે નહીં.
વાહ
આપણે એવી છોકરી જોઈએ બસ.
વાહ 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 વાહ.
અને કદાચ બરાબર જોઈતું હોય લખાણ, જો મારું કંઈ વ્યસન નથી, બરાબર. હું ખાઉં છું વિમલ ખાઉં છું, તમાકુ ખાઉં છું અત્યારે, બરાબર.
હમ.
હાલના જમાનામાં છોકરાઓ ખાય જ છે વિમલ,
હા, ખાતા હોય.
બરાબર. બાકી આપણે આની બીજા દારૂ બારૂ કાંઈ નહીં,
એમ, કોઈ જાતનું વ્યસન નહીં.
કોઈ ખાલી ખાઉં છું, વિમલ ખાઉં છું પીવરી પર, બરાબર.
હા, બરાબર છે, બરાબર છે. ટૂંકમાં બહુ ઓલું નહીં, મોટું વ્યસન નહીં એમ.
નહીં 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 નહીં, એ ક્યારે પણ નથી આવી જિંદગીમાં કે માંસ મટન કે શું એ કે કાંઈ નહીં.
એમ. વાહ વાહ. સીધું સાદું જીવન.
એ બરાબર ને? એવું હશે બરાબર. એ લોકો કહેશે તમે અહીંયા કને આવો, તમે રોકાઓ, પોતે જોશે ને મને છોકરાઓને,
હમ હમ. બરાબર છે.
પછી મજા આવે તો પછી, બરાબર ને? આપણી ઈચ્છા, એમની ઈચ્છા હોય તો વાંધો નથી,
એમ જ હોય ને, એમ જ હોય ને.
બરાબર ને?
સમજાઈ ગયું. એટલે તમારે મૈત્રી કરારથી ગમે અહીંયા એડજસ્ટ કરવાનું થશે આપણે, બરાબર.
હા,
તમારો મોબાઈલ નંબર બોલો જી.
આ જ છે બસ, 87803 803 038
87803 038
15.
15. Okay okay, સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી તમારા પપ્પા જોબ કરે છે, એ તમારી સાથે રહે છે, ક્યાં રહે છે?
હા, મારી સાથે જ રહે છે.
અચ્છા અચ્છા અચ્છા. મમ્મી પપ્પા બંને?
અત્યારે તમે વાત કરો, અત્યારે તમે વાત કરો મારી મમ્મીથી.
આપો આપો.
એ માં, એ માં, માં, અહીંયા આવો તો. આ લો તો ફોન, એક ભાઈ વાત કરે છે. લો તો માં. આવે મમ્મી,
બરાબર છે,
આવે આવે.
કોઈ વાંધો નહીં.
અરે ભાઈ, એ વાત કરો.
<laughs>
હેલો.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે તમારું?
જયશ્રીબેન.
જય શ્રીબેન.
હમ.
સરસ સરસ. તમારા દીકરા માટે, તમારે દીકરાને ગોઠવવાનું છે ને?
હમ. ક્યાં કને?
હે, હલો.
હા હા.
તમારા દીકરાને ગોઠવવાનું છે ને? તમારા દીકરાનો મને ફોન આવ્યો છે.
હું કાંઈ ન કહું જો, બાપુજીને ખબર નહીં, એને ખબર માં.
એમ
કે આની ઘરવાળી આવી રીતે આમ હતી ને પણ.
હમ.
તમારા ઓલા વહુમાં શું વાંધો હતો?
હા, એ હે જરાક એવા હે યા.
હે,
હમ.
તો એ કાં નથી આવતા અહીંયા?
ખબર નહીં, ઘડી ઘડી રિયાઈનમાં જાય, ઘડી ઘડી રિયાઈન જાય.
હે, એમને તો તમે કાંઈક એને કહેતા હશો.
ના, અમે કાંઈ બોલતા નથી માં.
એમ.
હોય સામાન્ય આકડામાં વધે તો ચાકા માર્યા હતા અમને.
હે,
ને ચાકુ માર્યું હતું અમારે.
ચાકુ માર્યું?
હમ.
તો એવા બધા માથે ભારે છે.
<laughs> શું કરી કયો?
તમે કઈ કીધું તું એને?
ના ના, એ એમ ઘરમાં હોય, ઘર હોય તો બધું હોય ભાઈ, ન કયો વેલા.
હા, એ તો છે, ઘરો અહીંયા હિલા કરે.
અત્યારે હું મોટી આવું, એ માથે નનકા તો હું હારા હતા કે આપે હારાનું કઈ કે ખોટું તો કઈ નહીં આપે.
બરાબર છે, બરાબર છે, સમજાય.
હમ. કમાઓ, ખાઓ, પીઓ, મકાન બકાન કરી દીધા, કમાઓ ને ખાઓ ને પીઓ.
સાચી વાત છે, સાચી વાત છે.
હમ.
અત્યારે રસોઈ કોણ તમે બનાવો?
તો હું જ બનાવ, બીજું કોણ બનાવે? બીજા મારા બે છોકરા હે, જૂના જૂના મકાન છે, ઉમાં રહે છે બે છોકરા, બે વહુ હે, પોતરા હે, પોતરી હે, ત્રણ દીકરા હે મારા.
હા, એમ એમ. હા, બરાબર.
દીકરા ને બે દીકરી, બધા ગામમાં જ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ હમ.
બરાબર છે. પણ તમારો દીકરો કેવો ડાયો છે?
<laughs>
<laughs> હે,
હા, એ બધું અત્યારે આ જમાના પ્રમાણે બધું હાલે ભાઈ, કયો વેલા.
એમ નહીં, તમારો દીકરો છે એ ડાયો છે એમ કહું.
ડાયા કે ન ડાયા કોને કહેવાનું?
<laughs> એમ નહીં, એવું હોય તો કહેજો તમે એમ, અમને ખબર પડે ને.
હમ. હો હો.
<laughs> સરસ સરસ, સારું લ્યો, આપો ભાઈને.
હમ હમ.
હલો હલો, સાંભળ્યું?
હા ભાઈ, હા, સાંભળ્યું સાંભળ્યું. બીજું તમારે કઈ શરીરમાં કઈ ખામી?
ને કાંઈ નહીં હો, કમ્પ્લેટ
એમ કમ્પ્લીટ છે.
ગોળા જેવું સમજી લો.
વાહ વાહ વાહ, બરોબર છે, બરોબર છે.
બરાબર.
કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હમ.
અને તમારે કોઈ બીજા સમાજ હોય તો તમારે હાલે? તમે પટેલ સમાજમાંથી છો, સતવારા સમાજ, તો તમારે કોઈ બીજા સમાજના હોય તો હાલે?
હા. નહીં, પછી એ લોકો પછી આવી રીતે આમ કરે, નાટક કરે તો પછી મને મજા ન આવે ને.
એમ નહીં, અત્યારે તમારે મૈત્રી કરારથી જોડાવવું છે.
હા હા.
હું એની વાત કરું છું કે કોઈ બેન હોય બીજા સમાજના હોય તો હાલે કે તમારે સતવારા સમાજના જ જોઈએ છે?
હા. પટેલ આપણે હાલશે, પટેલ.
પટેલ તો છે જ, ઉપરાંત કોઈ બીજા સમાજના હોય તો હાલે?
હમ. ઉપરાંત બીજું કોણ સમાજમાં કોણ છે બીજું?
એમ મારા ધ્યાનમાં ન હોય, આ તો તમે કહી શકો કે ભાઈ મારે આ સમાજ હોય તો મને હાલે, એવી રીતે તમે બોલી શકો એમ.
અને પછી આપણે એવું બીજા ઓલું જોઈએ નહીં વીઆઈપી કે જીન્સ પેન્ટ પછી પહેરીને ફરે, જીન્સ પેન્ટ પહેરીને ફરે, આપણે એવું ન જોઈએ.
હે, તો અત્યારની બધી આ જે અત્યારના મોડલ બધા એ જ આવશે હો, જીન્સ વાળા જ.
નહીં <laughs> નહીં નહીં.
<laughs> તમે હા
આપણે તો સમજ્યા, ગરીબ ઘરની હોય, મારી મા બાપને બસ ખાલી રાખે, રોટલા દે, બસ મને એટલું ઘણું.
હા હા હા, ના એ તો હું સમજી ગયો તમારી વાત, પણ હવે અત્યારે તમે એવી અપેક્ષા રાખો કે હાવ ભોળી ને ગામડાની હોય ને, હે, એને એકડો ઘૂંટતાય ન આવડતું હોય ને એવા હવે ન હોય હો.
હમ હમ હમ
હવે તો બધાય એજ્યુકેટેડ આવશે હવે તો, કારણ કે ભણેલ ગણેલ હોય, હોશિયાર હોય અમુક બેનો એવા મળી જાય. પણ કહેવાનું શું છે કે હવે એવી બહુ અપેક્ષા નહીં રાખતા કે બહુ ભોળા હોય ને આપણે કહીએ એમ કર્યા કરે ને એવા હવે ઓછા મળશે જોવા.
હમ હમ.
હવે તો હોશિયાર આવશે, બહુ હોશિયાર આવશે, સમજ્યા?
બરાબર બરાબર. પછી અહીંયા આવીને પછી ખોટું આમ કરે મમ્મી સાથે, પછી અમે ઘરે હાજર ન રહીએ.
આમાં તો જો આમાં તો એવું છે, જો ભૈરું નારિયેલ છે, સમજી લ્યો. તમે જેમ નારિયેલ શ્રીફળ આપણે લેવા જઈએ તો આપને ખબર ન હોય કે શ્રીફળ બગડેલું નીકળશે, સારું નીકળશે.
હમ હમ
ઘેરે આવીને ફોડો ને બસ ખબર પડે કે ઊભું ફાટ્યું ભાઈ, આ તો સરસ મજાનો ગોટો નીકળ્યો.
હમ. હા તો પછી બરાબર એમ કરો, હું શું કહું છું, ત્યાંની છે દીકરી બરાબર, ત્યાંના છે બેન, પછી હું મારા કને હું આવું અઠવાડિયું 10 દિવસ એમના ઘરે હું બરાબર રોકાઉં.
હા હા, હે, મારી ત્યાં ક્યાંય તમારે આવવાનું નથી. સાંભળો મારી વાત, આમાં આ મારી સિસ્ટમ એવી છે કે તમે જે કાંઈ વાતચીત કરશો એનો યુટ્યુબ ઉપર આપણે ઓડિયો જાશે અને કોઈ એવું પાત્ર હશે ને એ ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરશે, એમાં મારી ખુદની જરૂર નહીં પડે.
હા. હમ હમ. પછી એવું એમ?
હા, એવી રીતે હોય આમાં તો.
નકર આપણે બરાબર આપણે એમને ઘરે જઈએ અને અહીંયા કને આવે પાછા.
એ બધી વાત સાચી તમારી. તમે જે વસ્તુ કહો છો ને એ તમને ડાયરેક્ટ ફોન આવે, પછી તમારે નિર્ણય લેવાનો શું કરવું શું નહીં. તમારે જે પાર્ટી હોય એની સાથે તમારે નિર્ણય લેવાનો થાય. હું તો ફક્ત તમને જાહેર કરું, તમે જે કાંઈ મારી સાથે વાતચીત કરશો એ હું તમને જાહેર કરું, અને તમારી વાત સાંભળી અને કોઈ એવું પાત્ર હોય એને એવું તમારી વાત ધ્યાનમાં આવી જાય તો ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરે,
અચ્છા સમજાય. હમ. ઠીક છે, હાલો
એવી રીતે હોય.
તો પછી હવે હું શું કરું, તમને મને કહો એટલે.
હે,
તો હું શું કરું હવે તમારા માટે?
ના, બસ મારે કાંઈ નથી કરવાનું. હું તમને જે કંઈ પૂછું ને એનો તમે મને જવાબ આપો, એટલે શું છે આપણે ઓડિયો યુટ્યુબ ઉપર મૂકશું.
ઓકે, સમજાઈ ગયું.
એટલે મારો પ્રશ્ન એ હતો કે તમે અત્યારે સતવારા સમાજ છો, પટેલ સમાજ, તો તમારે કોઈ બીજા સમાજ હોય તો કે તમારે પટેલ હોય તો જ જોઈએ?
હા હા,
એટલે તમે એ કન્ફર્મ કહો ને તો ઘણી વખત એવું બને કે તમે બીજા સમાજનું બોલ્યા હોય તો બીજા સમાજવાળા સાંભળે તો એને એમ થાય કે ના, આ તો આપણા લાયક પાત્ર છે, અને એ પણ તમારી જેમ રિલેશનશીપથી રહેવા માગતા હોય, મૈત્રી કરારથી રહેવા માગતા હોય તો એ ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરી શકે.
સમજાઈ ગયું. હા, તો વાંધો નહીં, તો એ રીતે બરાબર ને, વાંધો નહીં, તો એ પ્રમાણે કરો, બરાબર ને?
એટલે કોઈ બીજા સમાજના ચાલે કે ન ચાલે?
ચાલે,
બરાબર છે, બરાબર છે.
બરાબર.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો.
હા
ઘણી વખત એવું બને છે કે આપણે ઓડિયો મૂકશું ને એટલે ઘણા ખોટા ફોન આવી શકે તમારી ઉપર અને કહે કે અહીંયા છોકરી છે અને અમારે જોવા આવવું છે, મૈત્રી કરારથી જોડાવવું છે, પણ હવે અટાણે ટિકિટ ભાડાના પૈસા નથી, અમે ગરીબ ઘરના છીએ અને એવી વાતો કરે તો તમે પૈસા ટિકિટ ભાડા નિમિત્તે 2000, 3000, 5000 તમે નાખી દો ખાતામાં, અને હકીકતે એવું હોતું નથી, એ પૈસા તમારા ગયા ખાતે.
હા, હમ, સમજાઈ ગયું તમારી ખબર એ તમારે સમજાઈ ગયું.
એટલે આવી કોઈ વાતમાં તમે આવતા નહીં એવું તમને કહેવા માગું છું.
બરાબર, ઠીક છે.
બરાબર છે. અને આપણે જે કાંઈ અત્યારે વાતચીત કરી છે એનો યુટ્યુબ ઉપર વિડીયો આવશે, બરાબર?
ઓકે, ઠીક છે.
બરાબર છે. અને બીજું ખાસ કરીને અમે આ ઓડિયો ડિલીટ નથી કરતા ચેનલ ઉપરથી, બરાબર છે?
ઓકે ઓકે, ઠીક છે.
એટલે આપણે કોઈ એવી નોબત ના આવે.
તો હું શું કહું છું તમને, જો મળતી હોય પટેલની દીકરી તો તમે પેલા બરાબર એમાં તમે પેલા તમે ટ્રાય કરજો.
બરાબર બરાબર. ના ના, એ તો તમે જે વાતચીત કરશો ને એના ઉપરથી કોઈ તમને ફોન કરી શકે.
હમ.
પછી તમારે બધી પરિચય પૂછવાનો કે ભાઈ તમે કયા સમાજના છો, આ તે.
બાકી બાકી કોઈ બી છે ને, બરાબર.
હા,
હું શું કહું છું, કોઈ હશે કોઈ બી દીકરી, ભલે હું એને મારી ઘરવાળી નહીં મારું, હું સમજી કે મારી બેન કદાચ એને બરાબર માનીશ, ભલે ઘરવાળી હશે, ખાલી વાત કરું જસ્ટ, બરાબર ને?
હે, હા હા,
પોતે એમને મજા આવશે કે નહીં, એ કે નહીં મને મળ્યો એ બરાબર.
હે,
હા, છોકરો બરાબર, છોકરો ભણવામાં હોશિયાર છે.
એમ,
છોકરો હમણાં આવ્યો આઠમામાં, અમને સાતમામાં 82 આવ્યા.
હમ હમ, બરાબર બરાબર, સમજાય.
દીકરીને 67 આવ્યા હતા.
તમારો દીકરો કેવડો છે, કેટલા ઉંમરનો છે?
દીકરીનો ઉંમર છે 14 વર્ષ.
અચ્છા, દીકરો 14 વર્ષનો છે. અને દીકરી બેનની?
12 વર્ષ.
અચ્છા, એ 12 વર્ષના છે. એ બેન તો ત્યાં જ છે ને?
એ ત્યાં જ છે.
એ ત્યાં ભણે છે, શું કરે છે, કંઈ સમાચાર આવે કે ન આવે?
ભણવામાં એ લોકો ના પાડે છે કે મેં કીધું ખર્ચો હતો હું આપીશ, બરાબર, રિક્ષાનું ભાડું હતું હું આપીશ, એટલે અમે લેવા મૂકવા નહીં જઈએ.
હા હા હા, એમ નહીં તો તમે લીગલી કરી શકો ને?
હા, એ ગલી એટલે પછી મેં કીધું બરાબર ને.
એમ નથી, મારી વાત સાંભળો. તમે દીકરીને જો ભણાવતા ન હોય એ લોકો, તો તમે તમારા તરફથી વકીલની સલાહ લઈ અને લીગલી કરી શકો કે ભાઈ મારે મારી દીકરીને ભણાવવી છે અને આ લોકો ભણાવતા નથી, તો એવું તમે કહો ને તો કદાચ એ લોકો તમને અહીંયા મોકલી પણ દે તમારી પાસે.
હા હા હા, હા, એ તો સમજે દીકરીને અહીંયા આવું જ છે, પણ આમાં શું છે ખબર છે, મારા બેન મને મારા બે ભાઈઓની ઘરવાળી એમ કહે છે કે ભલે રહી એમાં કાંઈ આપણી દીકરી, એ લોકોને હેરાન કરશે ને ત્યાં સુધી રાખશે ને
હમ ના ના, એવું ન કરે ને, દીકરી બિચારી એનું ભણતર, એની જિંદગી બગડી જાય ને, તમે એને ભણાવ્યા વગરની રાખે છોકરી.
તે દિવસે અને તે દિવસે બરાબર, તે દિવસે હું દીકરી માંગતો હતો, મને એ લોકો ન દીધી.
એમ નથી, તમારી એકાબીજાની જીદમાં છોકરાઓની થોડી જિંદગી બગાડાય, મારું એમ કહેવાનું થાય છે.
બસ એ હું જ કહું છું ને, નકર છોકરાને હું બરાબર મૂકવાનો હતો ક્યાં કને ભણવા માટે કડી.
નકર તમારે શું કરાય, એવું હોય તો દીકરીને તમે તમારી પાસે લઈ લ્યો અને અહીંયા ભણાવો તમે, કારણ કે એની જિંદગી ન બગાડાય.
આમાં કેવું છે ખબર છે? આમાં શું છે, હવે એક ભાઈના વાઈફ છે બિચારા ડિલિવરી ટાઈમ ઉપર મિનિમમ મહિનો કે મિનિમમ 2 મહિનામાં બરાબર એમના ઘરે કાંઈ બી આવશે, ભલે દીકરો આવે દીકરી આવે.
બરાબર છે, બરાબર બરાબર છે,
પછી મમ્મી એમનું કરે કે પછી મારા છોકરાનું મારી છોકરીનું કરે? સાચું બોલજો તમે.
એ વાત તમારી સાચી છે. અચ્છા, એટલે તમારે તમારી અગવડતાના હિસાબે તમે લઈ આવતા નથી એમ જ કહેવા માગો છો ને?
અને એક બસ
હું આખી વાત સમજી ગયો, બરાબર છે. એટલે તમે એમ કહેવા માગો છો કે અહીંયા થોડોક મમ્મી બધું હેન્ડલ ના કરી શકે, રસોઈ પાણી આ તે, બરાબર છે, એટલે મમ્મી ઉપર બધો ભાર આવી પડે.
પૈસાનો કાંઈ નથી, પૈસાની કાંઈ બસ બસ. તો બોલો, તોય પણ હું મારા મમ્મીને અહીંયા ઘરે હેલ્પ કરાવું છું, કચરા પોતા બધું હું બરાબર હેલ્પ કરાવું છું.
ના ના, એ તો કરાવી પડે, કરાવી પડે. હવે એની ઉંમર મમ્મીની કેટલી, એજ કેટલી છે?
મમ્મીની એજ થઈ 62. કામાં કેટલી થઈ? હા, એમાં તમારે વર્ષ કેટલી? હે, સાહેબના બે ઓછા 58.
હા હા હા, 58 જેવું. હા, બરાબર છે. ભલે ભલે, છતાંય એની ઉંમર પ્રમાણે એ પોતે એટલું ઘણું કરી દેતા હોય, પણ પછી હું એને આરામ જોઈએ સમજી લ્યો, એટલે બરાબર છે તમારી વાત, આખી વાત સમજી ગયો, સમજી ગયો.
હા તો પછી સમજે સમજે. હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ એવું પાત્ર મળી જાય કે તમારે જેવું જોતું હોય એવું, અને મૈત્રી કરારથી તમારે ક્યાંય એડજસ્ટ થઈ જાય, બરાબર છે?
હા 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 બસ.
કારણ કે તમારે એકાબીજાને વાંધો ચાલે છે, બેન અહીંયા આવવા માગતા નથી અથવા આવવા માગતા હોય તો
હા, એને એને તો આવું જ છે, એને તો આવું જ છે.
હા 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 હા, એમને તો સુધારવાનો મોકો આપો ને, હું તો કોઈ એમાં થઈ જતું હોય તો.
મેં પણ એક વાર નથી થયું, આ મિનિમમ 4 વર્ષ થયું.
એટલે શું, કઈ રીતે એનો કોન્ટેક્ટ કઈ રીતે થાય?
કોન્ટેક એનો બરાબર છે, હું એ લોકોને ફોન કરું છું તો ફોન નથી ઉપાડતા. ફોન ઉપાડી હા,
એમ નથી કહેતો, તમે એમ કહો છો કે બેનનો શું પ્રોબ્લેમ થાય છે?
પ્રેમી બીજો પ્રેમિકા હોય ને
એમ નહીં તો એને ફોન, એને કોન્ટેક્ટ કઈ રીતે એ લોકો કરે છે એનો?
ફોનથી. પછી મેં આખી ત્યાં આગળ આ પછી મેં હા
તો ફોન એમ નહીં, ફોન દેવાનો બંધ કરી દો, ફોન નહીં દેવાનો,
તો નથી માનતા ને, એ જ ઉપાધિ છે ને.
ફોન તો દેવાનો જ ફરજિયાત.
હા, એ જ ઉપાધિ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
પછી મેં આખી કોલ રેકોર્ડિંગ મેં કઢાવી કઢાવી, એમાં આ બધું ખબર પડી ગયું
હા હા
બરાબર. પેલા કેસ, કારણ કે એમને ક્યાંય બરાબર નીકળે નહીં.
હા હા હા,
પછી કેસ કરીને પછી બધું મેં કઢાવ્યું હતું.
બરાબર,
એટલે
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકીએ અને તમારે જેવું જોતું એવું પાત્ર તમને આપણી ચેનલ દ્વારા મળી જાય, બરાબર છે?
100%. પછી એમાં કાંઈ આવશે કાંઈ ચાર્જ ભરવાનો મારે કે શું છે?
નહીં, બિલકુલ ફ્રી છે, આપણે કાંઈ ભરવાનું નથી.
બરાબર ને?
હા હા,
બસ આપણે ખાલી વિચારી ગરીબોની હોય દીકરી મને એવી બસ જોઈએ બસ,
ચોક્કસ ચોક્કસ, તને કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. હા, ઓકે,
બરાબર ને? બાકી આપણે રૂપિયા બરાબર નહીં એવું હશે બરાબર ને, હું અઠવાડિયું દિવસથી ભલે એમાં ફરી આવીશ ભગવાનના બરાબર, ભગવાનના નામે આપણે રૂપિયા દઈશું, ભલે 10,000 15,000 રૂપિયા આપણે આપી દઈશું માતાજીના નામે.
બરાબર, વાહ, બરાબર છે, બરાબર. એ તમારી સ્વેચ્છા, તમારે જે કાંઈ કરવું, અમને તો કોઈ નિમિત્તે આપવાના જ નથી તમારે.
હા હા.
અમારે એ નિમિત્તે અમને નથી આપવાના. તમે સ્વેચ્છાએ તમારે જે કાંઈ કરવું એ તમે કરી શકો તમારી લાગણી પ્રમાણે, પણ અમને કંઈ નથી આપવાનું તમારે.
હવે બરાબર, હવે બરાબર, હવે હું તમને મારા ભાઈ માનું કે હું તમને મારા બાપ માનું, ખપે એમ માનું, તમે મસ્ત મને આટલું મારું કામ કરાવી દેજો.
બસ બસ, જો હું તો તમને આટલી જ હેલ્પ કરી શકીશ. હું તમારો ઓડિયો મૂકીશ, તમને જાહેર કરી અને વધારેમાં વધારે વ્યક્તિ સુધી તમારી વાત પહોંચે.
છતાં છતાં બરાબર, હું શું કહું છું, બરાબર, તમે મારા ગામમાં આવજો, બરાબર?
એમ એમ
હા, 10, બરાબર, તમે 10 ઘરે અહીંયા કને ફરજો કે ભાઈ છોકરો કેવો છે.
એમ.
હું કાંઈ નહીં બોલું, હું બારે ઊભો હોઈશ,
વાહ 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 વાહ. હા, બરોબર છે, બરોબર છે.
બરાબર ને?
હા, તમારી સારી સારી ઇમેજ છે તમારી, કે તમારી સારી ઇમેજ છે કે ગામની અંદર પણ કોઈને પૂછો તો તમારા વિશે સારું જ બોલે કે ના ભાઈ છોકરો વ્યવસ્થિત છે.
હું કાંઈ નહીં બોલું, હું કાંઈ નહીં બોલું એમ. હા, બરાબર ને?
તમે એવું કહેવા માંગો છો.
એમ કહી દે કે નહીં કે એને મા બાપ શું છે ને અને આ છોકરો કેવો છે, તમને કોઈ એમ કહી જાય ને હું તમારી બે દાંત વચ્ચે બરાબર નીકળી જઈશ.
એમ એમ હે, બરાબર બરાબર. ના ના ના, 100% 100%. તમારી વાતચીત ઉપરથી મને એવું લાગે છે કે તમે જે કાંઈ બોલો છો ને એ સત્ય જ બોલો છો.
સમજ્યા?
બરાબર છે.
ભલે, હાલો, ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ભલે ભાઈ, ભલે, કાંઈ વાંધો નહીં.
તો હું તમને કાલ સવારે કોલ બેક કરું છું, ઠીક છે?
Okay okay okay. હા હા.
ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.